જડેશ્વર મંદિર પાસે વૃંદાવન સોસાયટીના મકાનમાં ચોરી. તરુણભાઈ રાયઠઠાના મકાન રાત્રિ બંધ હોવાથી ચોરોએ હાથ સાફ કર્યો. આશરે સાત લાખ પચાસ હજારથી આઠ લાખ રોકડા હતા અને છ તોલા સોનાના દાગીનાની ચોરી થયેલ. પોલીસને જાણ કરતા ઘટના સ્થળ પર પોલીસ પહોંચી. પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ.
તમારા નામ?
બોલું. હું તરુણ મોહનભાઈ રાયઠઠા, jamnagar અને વૃંદાવન સોસાયટી, પટેલ પાર્ક પાછળ, જડેશ્વર ચોકડી અને વૃંદાવનમાં મારું મકાન છે અને મારા ઘરમાં ચોરી થઈ ગયેલ છે. અને હું ગયો તો બારે મારા બાજુના ઘરમાં, મારા ભાઈના ઘરે સુવા માટે. માજી અહીંયા એકલા હતા ને એના માટે અમે પોણા બાર વાગે બંધ કર્યું મકાન અને સવારે સાડા સાત વાગે આવ્યા ને ત્યારે નકુચો તૂટેલો હતો અને દરવાજામાંથી લોક તોડી અને બધું માલ મત્તાને ચોરી કરી ગયેલ છે. અને સવારે અમે પોલીસને જાણ કરેલ છે.
કેટલા કેટલા રૂપિયા ગયા છે?
અંદાજે સાડા સાત આઠ લાખ રોકડા હતા અને છ તોલા જેવું સોનું હતું. આટલું બધું ગયેલ છે.